નમસ્કાર, Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંત શ્રી રોહીદાસ સેવા સમાજ ગુજરાતની વર્ષ 2025-26ની ચૂંટણી આગામી 16મી નવેમ્બર 2025ના રોજ રોહિદાસ મંદિર સંકુલ, સેક્ટર 6, ગાંધીનગર ખાતે યોજાનાર છે. સમાજની આ ધાર્મિક સંસ્થામાં યોજાનાર ચૂંટણી પ્રક્રિયામાં સમાજ ઉત્કર્ષ પેનલના ઉમેદવારોએ ઉગતા સૂરજના પ્રતીક દ્વારા આ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવેલ છે, જેમાં સંત રોહિદાસ મંદિરના પૂર્વ ઉપપ્રમુખ શ્રી કનુભાઈ પરમાર, પ્રથમ રોહિત મહાસંમેલનના અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ પરમાર, પત્રકાર અને સમાજના અગ્રણી શ્રી જગદીશભાઈ કલાત્મિક, સામાજિક કાર્યકર શ્રી નિરંજનભાઈ પરમાર કડી, વિજાપુર સંદેશના પત્રકાર શ્રી મહેશભાઈ આસોડિયા ગાંધીનગર, સામાજિક કાર્યકર શ્રી હિતેશભાઈ પરમાર, શ્રી કેએસ વિદ્યાલય અમદાવાદના પ્રિન્સિપાલ શ્રી હિતેન્દ્રકુમાર પરમાર એમ કુલ સાત ઉમેદવારોની પેનલને સમાજના શ્રેષ્ઠીઓ અને આજીવન સભ્યોએ આવકાર્યો છે અને આ સમાજ ઉત્કર્ષ પેનલના ઉમેદવારોએ સમાજના સભ્યોને મત આપી અપાવીને સહકાર આપવા અપીલ કરી હતી.